નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ધોરણ આઠ ગણિતની અંદર લેવલ સત્તાવનના દાખલાઓનું સોલ્યુશન કરીશું. તો આપણે ઉદાહરણ નંબર એક જોઈએ. અહીંયા બે એક્સની માઇનસ એક કૌંસ બાર માઇનસ બે ઘાત, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો. તો જોઈએ બે, હવે અહીંયા બે અને એક્સ, અહીંયા બે સાથે એક્સ ગુણાયેલા છે, એટલે કે બે ગુણ્યા એક્સ આ રીતે ગુણાયેલા છે. તો તમે જોઈ શકો છો કે બેની માઇનસ બે ઘાત થાય, પણ અહીંયા આપણને એક અંદર એક એવું પદ આપેલું છે કે એક્સની માઇનસ એક, એટલે આપણે છૂટું પાડીએ બે ગુણ્યા એક્સની માઇનસ એક અને કૌંસ બાર માઇનસ બે, એટલે કે અહીંયા આ બેની માઇનસ બે તો છે જ, પણ સાથે સાથે અહીંયા અહીંયા આ પદ જે આપેલું છે તો એની ઘાત કેટલી થાય છે અહીંયા એક્સની માઇનસ એક કૌંસ બાર માઇનસ બે. તો આગળ આપણે જોઈએ, અહીંયા બેના બે ગુણ્યા એક્સની કેટલી ઘાત થઈ જશે એક ગુણ્યા બે માઇનસ બે ગુણ્યા માઇનસ એક, એટલે માઇનસ માઇનસ પ્લસ બે થઈ જશે, એટલે કે બે. અહીંયા આની ઘાત આપણે લખવાની છે કે આની પણ કેટલી થાય, આ આખો કૌંસની માઇનસ બે છે તો અહીંયા આની માઇનસ બે તો રહેવાની, માઇનસ બે, પણ અહીંયા શું છે કે એક્સની ઘાત છે એટલા માટે આપણે એનું પદ છૂટું પાડ્યું, એ બેની માઇનસ બે ગુણ્યા એક્સનો શું થયું વર્ગ. તો એ જ રીતે આપણે જ્યારે પણ આવી માઇનસ ઘાત હોય બેની માઇનસ બે, એટલે કે એનું ઉલટું કરવું પડશે બે, એટલે અહીંયા કેટલા છેદમાં કેટલા સમજવાના એક, એટલે કે એક છેદમાં બે આખા પદનું તમે કેટલી ઘાત થઈ જશે અહીંયા પ્લસ બે થઈ જશે. એટલે અહીંયા આપણે અંશ છેદમાં હતું તે અંશમાં જતું રહ્યું, અંશમાં હતું તે છેદમાં આવ્યું. એ જ રીતે અહીંયા એક્સની બે ઘાત, તો અહીંયા એક્સનો એક છે એટલે એક એક વડે કોઈ પણ સંખ્યાને ગુણીએ તો એ જ સંખ્યા મળે, એટલે એક્સનો વર્ગ બેની બે ઘાત એટલે કેટલી થશે ચાર, એટલે આનો જવાબ થશે એક્સનો વર્ગ ભાગ્યા ચાર. તો એ જ રીતે મિત્રો આપણે ઉદાહરણ નંબર બે જોઈએ, બાર એક્સની ચાર ઘાત ભાગ્યા ત્રણ એક્સની છ ઘાત. તો અહીંયા આપણે આ રીતે લખી દઈએ ભાગાકાર સ્વરૂપે બાર એક્સની ચાર ઘાત ભાગ્યા ત્રણ એક્સની છ ઘાત. તો શું થશે અહીંયા આપણે ઘડીઓ મૂકીએ તો ત્રણ ચાર બાર, એટલે ચાર એક્સની ચાર ઘાત છેદમાં એક્સની છ ઘાત. તો હવે આપણે અહીંયા જોઈએ તો બંનેના આધાર સરખા છે, તો આપણે શું કરીશું બાદબાકી. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે છેદ મોટો છે અને અંશ નાનો છે, તો ચાર એક્સની ચાર છૂટા લઈ લઈએ, એક્સની ચાર, હવે આ અંશમાં જાય તો શું થઈ જશે માઇનસ, એટલે કે ચાર એક્સની અહીંયા ચાર એક્સની છમાંથી ચાર જાય તો માઇનસ બે, એટલે કે ચાર એક્સની માઇનસ બે ઘાત આપણો જવાબ અહીંયા થશે. તો આપણે ઉદાહરણ નંબર ત્રણ જોઈએ. સાદું રૂપ આપો. એક તૃતીયાંશ કૌંસ બાર માઇનસ બે ઘાત માઇનસ એક દૂત્યાંશ કૌંસ બાર માઇનસ ત્રણ ઘાત, એટલે કે છગડીયા કૌંસની અંદર આપણે અહીંયા બે પદ આપેલા છે, ભાગ્યા છગડીયા કૌંસની અંદર એક ચતુર્થાંશ કૌંસ બાર માઇનસ બે ઘાત. તો આને આપણે સાદું રૂપ આપીએ. અગાઉ આપણે જોયું તે મુજબ કે જ્યારે માઇનસ બે ઘાત હોય તો એ છેદના છેદમાં જશે કે અહીંયા ઉલટું થઈ જશે, એટલે કે એકના છેદમાં અહીંયા આપણે સમજીશું નથી તો આનું છેદમાં એક સમજી શકીએ. તો આના એકના છેદમાં એક તૃતીયાંશ એની કેટલી ઘાત થશે? બે ઘાત, એટલે કે માઇનસ બે છે એટલે એ છેદમાં જતું રહેશે. આખું જે અપૂર્ણાંક પદ છે તે છેદમાં જતું રહેશે, એટલે એકના છેદમાં એક ઉપર જશે, એટલે એકના છેદમાં એક તૃતીયાંશની બે ઘાત. એ જ રીતે આપણે અહીંયા પણ કરી શકીએ. એકના છેદમાં એક તૃતીયાંશની અહીંયા માઇનસ ત્રણ ઘાત છે તો કેટલી થઈ જશે? છેદમાં લાવી દઈશું એટલે કે પ્લસ ત્રણ ઘાત. એ જ રીતે છગડીયો કૌંસ આપણે લખી દઈશું ભાગ્યા એક ચતુર્થાંશ, એટલે કે અહીંયા આપણને બે પદ આપેલા છે, તો અહીંયા પણ શું થશે? એક ચતુર્થાંશ, એટલે કે એકના છેદમાં એક ચતુર્થાંશની બે ઘાત, બરાબર. તો હવે આપણે અહીંયા જોઈએ, સૌપ્રથમ આપણે કૌંસ છોડીએ તો એકના છેદમાં એક તૃતીયાંશ એટલે કે એકની બે ઘાત તો એક થશે ભાગ્યા ત્રણનો વર્ગ એટલે કે ત્રણ ત્રણ નવ. એ જ રીતે આપણે આગળ જોઈએ તો એકના છેદમાં એકનો ઘન એક જ થશે, છેદમાં બેનો ઘન બે બે ચાર, ચાર દુ આઠ, એટલે કે બેની ત્રણ વખત ગુણી લઈશું. એ જ રીતે આપણે આગળ અહીંયા કેટલું છે? એકના છેદમાં એકનો ચારનો વર્ગ કેટલો થશે? ચારું ચારું સોળ. તો અહીંયા આપણે જોઈએ, સૌપ્રથમ આપણે એ જોઈશું કે અહીંયા બંનેનું શું થશે વચ્ચે બાદબાકી. તો એકના છેદના છેદમાં છે તો શું થશે? આ એક છે એક ઉપર જશે, એકના છેદમાં ભાગાકારના ભાગાકારમાં છે તો અહીંયા એક ભાગ્યા એક, આ શું થશે? છેદમાં છે તો શું થશે? અંશમાં જશે, એટલે નવ અહીંયા નથી એટલે આપણે શું સમજી શકીએ? એક લખી શકીએ. આ એકના છેદમાં એક વધ્યું, આ છેદમાં છે તો ક્યાં જતું રહેશે? અંશમાં, એટલે કે નવ એટલા લખો કે એના છેદમાં આપણે એક સંખ્યા લખી શકીએ. માઇનસ એ જ રીતે અહીંયા એકના છેદમાં એક ગુણ્યા છેદમાં આઠ છે, ભાગાકારના ભાગાકારમાં છે એટલે છેદમાંથી ક્યાં જતું રહેશે? અંશમાં, એટલે આઠના છેદમાં એક. એ જ રીતે અહીંયા માઇનસ વન અપોન એકના છેદમાં સોળ એટલે કે એકના છેદમાં એક, હવે શું થશે અહીંયા ગુણ્યા સોળ છેદના છેદમાં છે એટલે ઉપર જશે, નીચે કેટલા લખી શકીએ આપણે? એક. તો જોઈએ એ જ રીતે આપણે અહીંયા શું થશે કે નવ એકા નવ, આ કોઈ પણ તટસ્થ સંખ્યા છે એટલે કે એકના છેદમાં એક કોઈ પણ સંખ્યાને કરો તો એનો જવાબ એ જ મળે છે. એટલે કે નવ માઇનસ આખો અહીંયા પણ એ જ રીતે કરી શકીએ આપણે, તો આઠ છેદમાં એક એટલે આઠ લખો કે આઠ છેદમાં એક લખો તો પણ એની તટસ્થ સંખ્યા છે એટલે એ સંખ્યાની ભાગવાથી એ જ સંખ્યા મળે છે આપણને, બરાબર. તો આપણે જોઈએ નવના છેદમાં આઠ અહીંયા વધ્યા, હવે એ શું વધશે? માઇનસ એક છેદમાં એક છે એટલે સોળ, અહીંયા આપણે ફક્ત સોળ લખી શકીએ, એટલે કે સોળ એક છેદમાં એક છે એટલા માટે તો સોળ. તો હવે આપણે આનું સાદુરૂપ આપીએ નવ માઇનસ આઠ. અહીંયા આપણું સિમ્બોલ શું છે ભાઈ? ભાગાકારનું. ભાગાકાર છે એટલે આપણે અહીંયા ભાગાકારની ચિહ્ન ધ્યાનમાં લઈશું. તો નવમાંથી આઠ જાય તો કેટલા વધશે? એક ભાગ્યા સોળ. એટલે આપણે આને એકના છેદમાં સોળ આપણો જવાબ થશે. ઉદાહરણ નંબર ચાર જોઈએ, સાદું રૂપ આપી ઘાત સ્વરૂપે લખો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે માઇનસ પાંચની માઇનસ ચાર ઘાત ગુણ્યા માઇનસ પાંચની બે ઘાત. જ્યારે પણ આપણે માઇનસ ઘાત આપેલી હોય તો અહીંયા આપણે એક છેદમાં એક સમજી લેવું, એટલે એનું વ્યસ્ત કરી લેવાનું એકના છેદમાં માઇનસ પાંચની ચાર ઘાત. ઉલટું કર્યા બાદ, વ્યસ્ત કર્યા બાદ જે માઇનસ ઘાત છે તેને આપણે પ્લસમાં કરી લેવાની, એ ખાસ ધ્યાનમાં રાખીશું. ગુણ્યા માઇનસ પાંચની બે ઘાત. હવે અહીંયા આપણને માઇનસમાં ચિહ્ન આપેલું નથી એટલે આપણે એને સીધું કહી શકીએ કે માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ બે વખત અહીંયા થશે. તો અહીંયા આપણે બીજું સ્ટેપ જોઈએ, માઇનસ પાંચની ચાર ઘાત એટલે કે માઇનસ પાંચ કેટલી વખત આવશે? ચાર વખત, ત્રણ અને માઇનસ પાંચ, એટલે કે એકના છેદમાં માઇનસ પાંચની ચાર ઘાત એટલે કે આપણે માઇનસ પાંચ ચાર વખત લખ્યા. એ જ રીતે ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ. તો આ આપણે જોઈ શકીએ છીએ કે આ શું છે? અંશની અંદર આપેલું છે અને આ છેદમાં છે, તો આપણે સરખું અંશ અને છેદ સરખો હોય તો ઉડી જાય. તો અહીંયા માઇનસ પાંચ માઇનસ પાંચ માઇનસ પાંચ માઇનસ પાંચ. તો હવે વધ્યું હોય તે આપણે લખી દઈએ. ઉપરના અંશમાં એક છે, અહીંયા નથી કોઈ ઉપર અંશમાં વધેલું, તો છેદમાં જોઈ લઈએ માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ. તો આપણને ખબર છે કે નિશાની આપણને ખ્યાલ હોય તો કે માઇનસ ગુણ્યા માઇનસ માઇનસ ગુણ્યા માઇનસ શું થશે? પ્લસ. તો અહીંયા એકના છેદમાં પાંચું પાંચું કેટલા થશે? પચીસ. તો આપણે આપણો જવાબ આ થશે કે એકના છેદમાં પચીસ. આ જ દાખલો આપણે બીજી રીતે પણ કરી શકીએ. ઘાત ઘાત અને ઘાતાંકનો કે ભાઈ બંનેના આધાર કેવા છે? સરખા. માઇનસ પાંચ માઇનસ ચાર ગુણ્યા માઇનસ પાંચ બે.
એટલે કે બંનેના આધાર સરખા હોય તો બંને ઘાતોનો શું થાય? સરવાળો. સીધું સ્ટેપમાં તો માઇનસ પાંચ માઇનસ ચાર પ્લસ બે, બંને પાંચ પાંચ સરખા છે એટલે એક જ વખત લખવાનો, બંને ઘાતોનો સરવાળો કરવાનો. એ આપણે સૂત્ર યાદ હોય તો એની એમ ગુણ્યા એની એન બરાબર એની એમ પ્લસ એન, એટલે કે બંને ઘાતોનો સરવાળો. આપણે આ સૂત્ર અહીંયા લગાવીશું. તો માઇનસ પાંચની કેટલી ઘાત છે? ચારમાંથી બે જાય તો બે, એક માઇનસ છે અને એક પ્લસ છે, પણ બંનેમાંથી મોટી ચિહ્ન કોનું? એટલે કે ચારનું, એટલે કે માઇનસ બે. તો અહીંયા આપણે અગાઉ શીખી ગયા એ મુજબ કે જ્યારે માઇનસ હોય તો આપણે એક સમજી લેવાનું, એકના છેદમાં માઇનસ પાંચની બે કેવી કરી લેવાની? માઇનસ હોય તો શું થઈ જશે? પ્લસ બે, કારણ કે આપણે એનું વ્યસ્ત કરી દીધું. તો હવે એકના છેદમાં માઇનસ પાંચ એટલે પાંચું પાછું પચીસ, એ જ રીતે આપણો જવાબ મળી ગયો. જોઈ લો, એક ભાગ્યા પચીસ. આપણે આ બંને રીતે જે સરળ રીત પડે તે આપણે કરી શકીએ. આપણે ઉદાહરણ નંબર પાંચ જોઈએ. છગડે કૌંસમાં નાના કૌંસની અંદર માઇનસ બે બે છેદમાં ત્રણ કૌંસ બાર માઇનસ બે ઘાત, છગડે કૌંસની બાર બે ઘાત. તો અહીંયા આપણે સૌપ્રથમ જોઈએ, જ્યારે પણ આપણે વાત થઈ મુજબ કે માઇનસની ઘાત હોય તો આપણે એને વ્યસ્ત કરીશું. તો અહીંયા છગડે કૌંસમાં એકના છેદમાં એક સમજી લેવાનું, અહીંયા એક એકના છેદમાં માઇનસ બેની ત્રણ ઘાત. હવે આ માઇનસ બે છે તો એને આપણે શું કરીશું? વ્યસ્ત કર્યું એટલે પ્લસ બે, છગડી કૌંસ પૂરો અને બે ઘાત જે આપેલી છે તે બહાર લખી દીધી. શું કર્યું આપણે? ઉલટું કર્યું. સૌપ્રથમ જે એક છે નીચે સમજુ નથી આપેલું એનું મૂલ્ય છેદમાં શું સમજશું? એક, એકના છેદમાં માઇનસ બેની ત્રણ અને એનું વેલ્યુ કેટલું થઈ જશે? માઇનસનું પ્લસ બે. એ જ રીતે આપણે આગળ જોઈએ, છગડે કૌંસની અંદર એકના છેદમાં હવે અહીંયા માઇનસ બે, હવે અહીં બંનેની ઘાત છે તો <clears throat> minus બેના છેદમાં ત્રણ એટલે કે માઇનસ બેની બે ઘાત અને ત્રણની બે ઘાત, એ માઇનસ બેની બે ઘાત અને ત્રણની બે ઘાત, છગડે કૌંસ બાર બે ઘાત. તો એ જ રીતે આપણે અહીંયા છગડે કૌંસમાં એક એકના છેદમાં માઇનસ બેની ચાર ઘાત એટલે કે માઇનસ બે ગુણ્યા માઇનસ બે એટલે કેવા થશે? પ્લસ ચાર, ચારના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, છગડે કૌંસ બાર બે ઘાત. હવે શું થશે? અગાઉ આપણે શીખી ગયા એ જ મુજબ કે છેદના છેદમાં ભાગાકારના ભાગાકારમાં છે એટલે આ નવ છે ક્યાં જતા રહેશે? અંશમાં, એક છેદમાં એક, બરાબર. અહીંયા એકના છેદમાં એક એટલે આ શું થશે? અંશમાં જતું રહેશે એટલે કે નવ છેદમાં ચાર. આ તો ચાર હતા જ આપણે જે છેદમાં ભાગાકારમાં, એ તો નીચે જ રહ્યા, અહીંયા આપણે નથી એટલે આપણે એક લખી શકીએ, એકના છેદમાં એક એક. હવે આ નવ છે કે શું? છેદના છેદમાં છે એટલે ક્યાં જતા રહે? અંશમાં જતું રહે, એટલે કે નવ ઉપર જતા રહે એટલે એક ગુણ્યા નવ થઈ ગયા અને ચાર તો નીચે હતા જ, અહીંયા નથી એટલે આપણે એક અહીંયા લખી શકીએ. તો હવે આપણે સાદું રૂપ આપીએ તો શું થશે?
છગડીયો કૌંસ તો ખરો જ, અને એની પાછી બે ઘાત જે બહાર હતી આપણે ભૂલી ના જવાની, બરાબર? અહીંયા આપણો દાખલો પૂરો થતો નથી. બંનેની છગડીયા કૌંસની બહાર પણ બે ઘાત આપણી આ વેલ્યુ છે. આપણે સૌપ્રથમ આપણે આ માઇનસ બેની વેલ્યુની ગણતરી કરી, ત્યારબાદ આપણે જોઈ શકીએ એટલે શું થશે કે નવનો એકનો કોઈ પણ સાથે ગુણો તો એક ગુણ્યા નવ એટલે નવ, પછી એની છગડીયા કૌંસની બહાર બે ઘાત છે, તો આપણે આ રીતે સીધું સ્ટેપ લખી શકીએ. એક ગુણ્યા ચાર એટલે કે નવ છેદમાં ચાર, બંનેની કૌંસની બહાર કેટલી વેલ્યુ? બે ઘાત. તો આપણે અહીંયા કહી શકીએ કે નવની બે ઘાત, ચારની બે ઘાત, એટલે કે નવે નવે એક્યાસી અને ચારનો વર્ગ સોળ, એ આપણો જવાબ થશે એક્યાસી છેદમાં સોળ. તો આપણે ઉદાહરણ નંબર છ જોઈએ. માઇનસ ત્રણની બે ઘાત ગુણ્યા પાંચના છેદમાં ત્રણની ચાર ઘાતની કિંમત શોધો. તો માઇનસ ત્રણ છે તો આને આપણે આ રીતે પણ લખી શકીએ. માઇનસ ચિહ્ન અવગણીએ તો માઇનસ એકની બે ઘાત ગુણ્યા માઇનસ ત્રણની બે ઘાત. આપણને ખ્યાલ છે કે માઇનસની કોઈ પણ માઇનસ સંખ્યા એક છે એની ગમે તે વખત ગુણીએ, એક વખત, બે વખત, પાંચ વખત, દસ વખત, એની વેલ્યુ એ જ મળશે. તો આપણે જોઈએ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ એટલે કે પાંચની ચાર ઘાત છેદમાં ત્રણની ચાર ઘાત. તો હવે આપણે અહીંયા અહીંયા માઇનસ એક લઈ લીધું એટલે આપણે કેવી અહીંયા લખીશું પ્લસ ત્રણ. હવે આપણે અહીંયા જોઈએ તો માઇનસ એકનો વર્ગ એટલે કેટલું થશે? માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કે પ્લસ એક. હવે અહીંયા વધ્યા કેટલા? તો ત્રણની બે ઘાત. હવે અહીંયા જુઓ તો ત્રણની ચાર ઘાત, એટલે કે તમે અહીંયા છેદમાં એના નીચે લખી શકો, અહીંયા વધ્યું કેટલું? પાંચની ચાર ઘાત. એ જ રીતે આપણે જોઈએ એકને હવે આપણે ધ્યાનમાં લઈએ કે ના લઈએ તો પણ એક સંખ્યા વડે ગુણીએ તો એની સંખ્યા પણ મળે છે ત્રણની બે. હવે અહીંયા જ્યારે તમે જોઈ શકો છો કે છેદના છેદમાં હોય કોઈ પણ સંખ્યા છે તો એના છેદના છેદમાં એટલે કે બંનેનો અંશ અને છેદ, તો છેદ અહીંયા છેદની અંદર ઘાત મોટી છે તો અહીંયા છેદમાં જ બાદબાકી થશે. એની ચારની માઇનસ બે ઘાત, અહીંયા બધા કેટલા? પાંચની ચાર ઘાત બરાબર એકના છેદમાં ત્રણની કેટલી ઘાત વચ્ચે અહીંયા ચારમાંથી બે જાય તો બે ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત. તો ઉપર એક વડે ગુણીએ એટલે પાંચની ચાર છેદમાં ત્રણની બે ઘાત, આપણો જવાબ થશે પાંચની ચાર ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત. હવે આપણને જે અહીંયા આપણે પીડીએફની અંદર જે દાખલો આપવામાં આવે છે એનો અંદર આપણને પાંચની ચાર ઘાત એવો જવાબ આપેલો છે જે ખોટો છે. કારણ એટલા માટે કે અહીંયા આપણને જો ચાર ઘાત આપેલી હોય બેના બદલે તો આપણો જવાબ પાંચની ચાર ઘાત થશે. ઉદાહરણ નંબર આપણે સાત જોઈએ. પાંચની એમ ભાગ્યા પાંચની માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમની કિંમત શોધો. તો અહીંયા પાંચની એમ ઘાત છેદમાં ભાગાકાર એટલે પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત.
માટે અહીંયા પાંચની એમ ઘાત, હવે આ છેદમાં જે અંશમાં જશે તો બાદબાકી થઈ જશે, એટલે ઉપર જાય એટલે બાદબાકી થાય. આપણે એની વેલ્યુ જાણતા નથી, તો અહીંયા આપણે માઇનસ તો છે જ નહીં, એક આ માઇનસ સૂત્ર ના આવે અને એક આ માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. માટે પાંચની એમ માઇનસ માઇનસ પ્લસ ત્રણ બરાબર પાંચની પાંચ. અહીંયા બરાબર એટલા માટે દર્શાવ્યું છે કે બંને બાજુ ત્રાજવું સમતોલ છે, કે બંનેની કિંમત વેલ્યુ સરખી છે. માટે આપણે કહી શકીએ કે અહીંયા ત્રણને બદલે અહીંયા કેટલા હશે? એમની બરાબર બે. આપણે કહી શકીએ કે પાંચની કિંમત તો જોઈએ, અહીંયા આપણે એમ પ્લસ ત્રણ બરાબર પાંચ લઈ લઈએ, એટલે કે પાંચની પાંચ બંને સરખી છે, એટલે એક જ વખત આપણે પાંચ અહીંયા લખીશું કે પાંચની પાંચ માઇનસ પાંચ એવું એવું થઈ જાય, એટલે પાંચની જીરો એટલે એક થઈ જાય. આમ તો વેલ્યુ આમ રીતે ના થાય, કોઈ પણ સંખ્યાની વેલ્યુ આવું હોય પાંચની જીરો તો એની વેલ્યુ એક ગણાય, પણ અહીંયા બંને સરખું છે માટે એક જ વખત આપણે અહીંયા પાંચ લખીશું. હવે માટે કેમ કે આપણે એમની વેલ્યુ શોધવી છે તો એમ પ્લસ ત્રણ બરાબર પાંચ, એટલે અહીંયા આપણે કેટલા મૂકીશું? એમ બરાબર એમને કરતા બનાવીએ તો પાંચ, હવે આ પ્લસ ત્રણ છે તો ડાબી બાજુથી જમણી બાજુ એટલે પાંચ માઇનસ ત્રણ, એટલે કે એમ બરાબર પાંચમાંથી ત્રણ જાય તો બે, એટલે કે એમની કિંમત બે થાય. તમે મૂકી શકો છો કે એમની એમ પ્લસ ત્રણ બરાબર એમની એમની જગ્યાએ બે પ્લસ ત્રણ એટલે કે પાંચની પાંચ ઘાત, એટલે બંને સરખી વેલ્યુ થઈ જાય છે. તો આપણો જવાબ એમની કિંમત બે થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. સાથે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. આભાર.